જેતપુરના ચાંદની ચોક વિસ્તારમાં હુમલાની ઘટના. મુસ્લિમ સમાજના આગેવાનો ફારૂક નાગરિયા ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ફારૂક નગરિયા ઉપર અજાણ્યા ચારથી પાંચ શખ્સોએ હુમલો કર્યો. ફારૂકભાઈ પાનના ગલ્લે પાન ખાતા સમયે હુમલો કર્યો હોવાની વિગતો સામે આવી છે, જેમાં ફારૂક નગરિયાને માર મારતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો. હુમલાના બનાવમાં ઇજાગ્રસ્ત ફારૂકભાઈને સારવાર અર્થે જેતપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અજાણ્યા શખ્સોએ કયા કારણોસર હુમલો કર્યો તે દિશામાં જેતપુર સિટી પોલીસે તપાસ શરૂ કરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.